આ સીસીટીવીમાં તમને આવ્યું છે, સીસીટીવી મેં જ મોકલા છે કે ભાઈ લુખાગીરી ગમે એના ઉપર ગાડી માથે નાખે છે, ગમે એના ઉપર પૈસા પડાવી લે છે કે એવી રીતે ગાડી વગેરે વગેરે બધા કરે છે. રોજ ગાડી રાતે ફાસ્ટ ચલાવે, દિવસના આખા ફરસાણા જૂલેલાલ નગરમાં ગાડી ફાસ્ટ ચલાવે છે. એ લોકો દારૂનો ધંધો કરે છે એટલે હું હોય કે ગમે ને ગમે ઉપર હલાવે છે એમ. બોલે પ્રનગર વિસ્તાર આવે છે. આ લોકો કાલી ઉપર ફેજલ છે, અબ્દુલ છે, એ બધા એવી રીતે કરે છે. કાલી છે ને એ બધે ગાડી બધા ઉપર માથે નાખે, ગમે નાનો છોકરો મોટો છોકરો ગમે એના ઉપર માથે નાખે, મને લુકી હલાવે છે સાહેબ. આ 5-10 વર્ષથી આ ત્રાસ છે, કારણ કે બધાને બીવડાવે એવી રીતે કોઈના સામે નથી આવતું, એટલે બધાને દબાવે, બધા ભાઈ બળાવી લે ગમે એના પર ગમે ગાડી નંબર પ્લેટ વગરની જોઈએ, કોઈના ગાડી નંબર પ્લેટ નાખે. અમારા વિસ્તારમાં કેમેરા નાખેલા છે, મારા ઘરે કેમેરા નાખેલા છે, એના વિડીયો મેં નાખ્યા છે કે આ ત્રાસ છે આ લોકોનો એમ. હવે 5-6 ગાડી, 5-6 ગાડીમાં ટ્રાન્સપોર્ટ છે, 6 ગાડી છે. એક બાજુવાળાની છે, એ કોઈ સામે ન આવે, પણ 5-4 ગાડી મારી, 5 ગાડી મારી છે. એક સ્વિફ્ટ છે, 2 એક્ટિવા છે, એક હોન્ડા છે અને એક એક્સેસ છે. કામગીરી બોલી કે કેસ કરી નાખ્યો છે, પણ આપણે એમ કહીએ ને આ ગાડી અમારી પાસે પડાવી છે, એ અમારું લખ્યું નથી, એ તમારી ગાડી લઈને ઘરે તો નથી લઈ ગયા ને એમ કહે છે. બેફામાં પોલીસ ટેકો આપતી હોય તો જ આવો આવી રીતે બેફામ હલાવતા હોય ને. અમને ન્યાય છે. અમે સાંજે 5 વાગે કમિશનર સાહેબ પર રજૂઆત કરવા જાય છે કે આ અમને પૂરો પ્રોટેક્શન નથી મળતો. કાલે સવારે શું બરોબર, આજે આ બનાવ બન્યો, કાલે બીજો કાંઈ બનાવ બને. આજે એ લોકોને આટલો સપોર્ટ છે તો જ આટલું ઘરે આવીને બોટલુના ઘા કરી જાય ને. દારૂની બોટલ છે, આખો બોટલનો ગાલો ખાલી કરીને અહીંયા જાય છે, આખો ભરેલો ગાલો લઈ આવ્યા, ખાલી કરીને ગયા છે, ખાલી કરી લાવી છે, એ મેં ફોટો સીસીટીવી ફૂટેજમાં નાખ્યું છે. ગાલો ખાલી કરી કરી ગયા છે, આવી રીતે બોટલ આખું ઘર તોડફોડ કરી ગયા છે. જોરદાર કડક પગલાં લેવા જાય. રેલી માંગ છે કે ભાઈ એ લોકો રેલી કાઢે, વિસ્તારમાં બધાને ખબર પડે કે આ વસ્તુ ભાઈ ન કરાય એમ. અમે આપણું કાંઈ ગુનો નથી, અમે ગાડી પડાવે છે, પૈસાની માંગ એ લોકોની હોય કે આ જી 5-10 હજાર 50,000 મળે.